શ્રી ગુરુદેવ દત્ત. જીવનના અંતિમ પડાવે પરિવારને બધાને જ એમને પણ એમની રીતે જીવવાનો મોકો આપવો. શું ભાઈ? જીવનના અંતિમ પડાવે પરિવારમાં બધાને જ એમની રીતે જીવવાનો મોકો આપવો. કોઈનું જીવન રૂંધાઈ જાય એવું એમને લાગે એવું આપણું બાદશાહત ન રાખવી. ભલે પરિવારનું સંચાલન કર્યું હોય, આખી જિંદગી ભલે આપણે પરિવારનું સંચાલન કર્યું હોય, તો પણ છેલ્લે છેલ્લે, એટલે કે પચાસની ઉંમર થઈ જાય આપણી પછી, સૌને સંચાલન કરવાનો મોકો આપવો. બધાને જ વડીલ બની બનાવી દેવાના, એમની રીતે જીવવાનો મોકો આપવો, એમની રીતે તમારું ફેમિલી, પરિવારને, ઘરનો વહીવટ કરવાનો, હેન્ડલ કરવાનો મોકો આપવો. આ બે પોઈન્ટ ફરીથી કહું છું, સાંભળજો. જીવનના અંતિમ પડાવે પરિવારને બધાને જ એમની રીતે જીવવાનો મોકો આપવો. ભલે પરિવારનું આખી જિંદગી આપણે સંચાલન કર્યું હોય, સૌને સંચાલન કરવાનો મોકો આપવો. બધાને જ એક પછી એક કેપ્ટન પદની પદવી આપવી. તો આપણે શું કરવું? આપણે તો ભાઈ પછી હિંચકે ઝીલવું, સવાર સાંજ ચાલવા જવું અને આમ થોડું પ્રકૃતિની સાથે જીવવું, અને ક્યારેક આપણી ધર્મપત્ની સાથે, બાળકો આપણી સાથે આવે તો ઠીક છે, ક્યારેક આપણે હિલ સ્ટેશન ફરવા જવું, પ્રકૃતિની ઓર નજીક નજીક જવું. રોજ પ્રાતઃકાળે નિત્ય સવારે પ્રાર્થનાથી ઈશ્વરની સાથે જોડાવવું, એટલે કે ઈશ્વરની ઓર નજીક જવું. એમ આ પચાસ વર્ષ થઈ ગયા હોય ને ભાઈ, ત્યાં લગી જેટલા દુષ્કર્મો કરેલા હોય આપણને તો ખબર જ હોય, એ દુષ્કર્મોનું પ્રાયશ્ચિત કરવાની પરમાત્મા પાસે તક માંગવી, ઉપાય માંગવો અને પ્રાયશ્ચિત કરવું. અને બીજું કે જે કર્મો આપણે સારા કર્મો કર્યા હોય એના અહંકારમાંથી, એની વાવામાંથી ધીરે ધીરે મુક્ત થવું ને આમ મસ્ત હિંચકે બેહીને ધીરે ધીરે ઝૂલવું, શ્વાસે શ્વાસે પ્રભુનું નામ સ્મરણ કરવું અને આમ ધીરે ધીરે પરિવારના મોહ માયામાંથી, સંસારના મોહ માયામાંથી, સંસારમાં રહીને મુક્ત થવું.
જેને જે આપવાનું છે એ આપી દેવું. મારા મર્યા પછી જ આપી એવું નહીં. આપણી સુરક્ષાની ખાતરી રાખીને આપણે જેટલું ચાલે, જરૂરિયાત હોય એટલું આપણી પાસે રાખીને જેને જે આપવાનું છે એ આપી દેવાનું. એટલે તમને જીવતા જી ખબર પડી જાય કે કોણ તમારું છે અને કોણ મારું છે. અને હું તો એમ કહું, કોઈ આપણું હોય કે ન હોય, આપણે તો ઋણાનુબંધ ચૂકવવા આવ્યા હતા, એ ચૂકવીને નિત્ય હિંચકે ઝૂલી ઝૂલીને પ્રાતકાળે પ્રભુનું નામ સ્મરણ કરીને આપણે આ ઋણાનુબંધન અને પરિવારની માયામાંથી જીવતે જીવ મુક્ત થવું. બધા પ્રત્યે પ્રેમ રાખવો, પણ મોહ ના રાખવો. મોહ માણસને દુઃખી કરે છે. તમારા બાળક હોય, તમારા માતા પિતા હોય, તમારા ભાઈઓ બહેનો હોય, બધાનું જીવન એ લોકોના ગત જન્મના કર્મો અને આ આ જન્મના સારા નરસો કર્મો પ્રમાણે વીતતા હોય. લાગણી રાખવી, આપણાથી બને તેટલું કરી છૂટવું, પ્રેમ રાખવો, પણ માયા નહીં રાખવી. આપણે તો બસ શાંતિથી હિંચકે ઝૂલી ઝૂલીને પ્રભુનું નામ સ્મરણ કરતા કરતા, ભજન કરતા કરતા શાંતિથી આપણો માર્ગ પ્રશસ્ત કરવો. આખી જિંદગીનો સરવાળો કરવો હોય ને ભાઈ, કર્યો હોય ને, તો પ્લસ માઇનસ બધા જ તમારી સામે તરતા હોય છે. જે સુખ મળ્યું હોય તે પણ કેટલું ક્ષણિક હોય છે એનો પણ ખ્યાલ આવતો હોય છે. અને જે દુઃખોમાં આપણે દુઃખી થયા હોય એ દુઃખ પણ કેટલું ભ્રામિક હોય છે એનો પણ ખ્યાલ આવતો હોય છે. તો આ દુઃખ અને સુખથી પર ઉઠીને પરિવાર પ્રત્યે પ્રેમ ભાવ જાળવીને પણ માયાથી મુક્ત થઈને આ પચા થાય ને ભાઈ, તો એ રીતે જીવવાનો પ્રયત્ન કરવો. આ પચા તો એમ બોર્ડર છે આ કલયુગમાં, બાકી માણસની કોઈ ઉંમર નથી હોતી. જેટલું પરમાત્મા જીવાડે, આ ઉછીના શ્વાસ હોય એટલું આપણે જીવતા હોય. પણ એ જેટલા પણ શ્વાસ આપ્યા છે ને એમાં આપણે આપણો હિસાબ બરાબર કરી લેવો. હંમેશા એક વસ્તુ વિચારવાનું, યુવાની હોય કે પ્રૌઢ અવસ્થા હોય, બચ્યા કેટલા? અનંતકાળ સુધી કોઈ જીવતું નથી.
આપણે જે યુગમાં જીવતા હોય એમાં જો માણસો જે એવરેજ જીવતા હોય એટલા જ આયુષ્યની આપણી કલ્પના કરીને આયોજનબદ્ધ જીવવું. એમ મેં કહ્યું તેમ પ્રેમ બધા પ્રત્યે રાખવો, લાગણી બધા પ્રત્યે રાખવી, માનવતા બધા પ્રત્યે રાખવી, દયા બધા પ્રત્યે રાખવી, કરુણા બધા પ્રત્યે રાખવી, પણ કોઈનો મોહ ન રાખવો, કોઈ માયામાં ન રહેવું. આ બે વચ્ચે ફરક છે ભાઈ, પ્રેમ અને મોહ, પ્રેમ અને માયા, એમાં ફરક છે. અને આ બારીક આ બારીકાઈ જો ભાઈ સમજાઈ જાય ને તો તમને જીવતે જીવ <laughs> બધું જ મળી જાય છે. મોક્ષનો પણ મોહ ના રાખવો. ભગવાનને એટલું કહેવું કે ગુરુ ગુરુ કરતા જાય પ્રાણ, હે પ્રભુ તારું નામ સ્મરણ કરતા કરતા મારું આ જીવનનો અંત આવે. જેટલા પણ મેં દુષ્કર્મ કર્યા આ જન્મમાં, જાણીએ અજાણીએ, એનો હિસાબ તું બસ આ જ જીવનમાં પૂરો કરી રાખજે. એમ એટલે આવતા ભવમાં મારી સિલેટ કોરી હોય. પ્રભાન પરમાત્માને પ્રાર્થના કરવાની અને પાછું એ દુઃખ સહન કરવાની પણ ક્ષમતા માંગવી. એમ પણ મેં તમને કીધું તેમ કે અમુક ઉંમર થાય ને ભાઈ, એટલે થોડું થોડું છોડતા જવું. આપણું જે ભોજનની થાળી હોય ને એમાંથી પણ થોડું થોડું છોડતા જવું. કે આપણે પચાસ પંચાવનના થયા ત્યાં સુધી બધું બહુ ખાધું, બહુ જલસા કર્યા, બહુ બધા તેજ કર્યા, હે ને. તો શરૂઆત ભોજનથી કરાય કે થોડું થોડું છોડતા જવું. એમ એમ પરિવારમાંથી પણ થોડું થોડું છોડતા જવું, એમને ખ્યાલ પણ નહીં આવે એ રીતે એમની માયામાંથી મુક્ત થતા જવું. અને એ એ રીતે મુક્ત થતા જવું કે એમનો આપણા પ્રત્યે આદર સન્માન રહે, પ્રેમ રહે, એમને આપણા ચરણ સ્પર્શ કરવાનું મન થાય એવું દિવ્યાત્મ રીતે આ બધું છોડતા જવું. ભાઈ જીવન તો એ જ જીવી જાય છે જેનો ઘરનો નાનો બાળકથી લઈને યુવા પેઢી પણ આદરથી જુએ છે, સન્માનથી જુએ છે. અને તમે વાલા છોડતા જશો ને, લોકો સન્માન કરતા ઓટોમેટિક થઈ જશે. મેં તમને કહ્યું તેમ ભોજનની થાળીમાંથી જ થોડું થોડું છોડતા જવું. એમ જે વસ્તુઓ પ્રત્યે આપણે બહુ લગાવ હોય, એ પછી ધન ધાન્યથી લઈને, એટલે આપણે ખાવા પીવાની રીતથી લઈને આપણી જેટલી પણ કુટેવો હોય, એના પ્રત્યે જેટલો પણ આપણો બહુ લગાવ હોય, એમાંથી ધીરે ધીરે મુક્ત થતા જવું એમ. તો ભાઈ, અંતિમ શ્વાસ આવે ને ભાઈ, હે, તો પછી માયાઓની જકડને કારણે આ પ્રાણ જે રૂંધાતો હોય ને જવા માટે, તે રૂંધાય નહીં, સમજ્યા? ઘણાને દેહ છોડતા હોય ને ત્યારે માયા બહુ ઘેરી વર્તી હોય. એટલે જ કહ્યું કે પચા થાય ને ભાઈ, એટલે ધીરે ધીરે આપણે જ છોડતા જવું, અને તે પણ આરામથી, પ્રેમથી, જીદથી નહીં. પેલા જીદ કરે જ ને યોગીઓ, હઠ યોગીના, જીદથી નહીં, પ્રેમથી ધીરે ધીરે છોડતા જવું. આટલો ભાત ખાતા હોય તો આટલો ખાઓ, મોહનથાળના પાંચ ટુકડા ખાતા હોય તો બે પર જવું, પછી એક પર જવું, એમ ધીરે ધીરે એમ. એ રીતના તમારા જેટલા પણ શોખ હોય એમાંથી ધીરે ધીરે આપણે છોડતા જવું. બહુ જલસા કર્યા ભાઈ, બરાબર? એક વસ્તુ હંમેશા વિચાર કરવાનો, જલસા શરીર કરે છે, સારા કે નરસા જલસા શરીર કરે છે. આ જે આત્મા છે ને તે તો સાક્ષી ભાવે હોય છે. સારા જલસા કે ખરાબ જલસા આ શરીર કરે છે, અને તમારે આ શરીરને જ મેલીને જવાનું છે. તો જીતે જી પચા આવે ને ભાઈ, એટલે જીતે જી થોડું થોડું મિલતા જવું. ને મેં કહ્યું તેમ એની શરૂઆત આપણી ભોજનની થાળીઓથી કરવી. આ પાંચ ઇન્દ્રિયોને ધીરે ધીરે આ બધી પકડમાંથી મુક્ત કરતા જવું. તો અંતિમ શ્વાસ આવે ને, આપણો સમય થાય ને ત્યારે, તો આ દેહ છોડતા આપણને કષ્ટ ના થાય. સમજ્યા? હા, હવે સમજ્યા. તો જીવનના અંતિમ પડાવે <laughs> સંજય બોડીવાલાના સર્વે સખાઓ, મિત્રો, ભાઈ બહેનોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.